Banaskantha જિલ્લામાં વિભાજન બાદ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. આજે બનાસકાંઠાના ધાનેરાના બોર્ડર વિસ્તારના ગામોમાં પણ વિભાજનને લઈ વિરોધ જોવા મળ્યો હતો. ધાનેરા બોર્ડરના બાપલા ગામમાં પણ વિરોધ જોવા મળ્યો, જેમાં ગ્રામજનોએ ઢોલ થાળી વગાડીને રેલી યોજી હતી અને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ યથાવત રાખવા માંગ કરી છે. મોટી સંખ્યામાં ગ્રામજનોએ રેલી યોજી આ વિરોધમાં જોડાયા હતા.
બનાસકાંઠાનું વિભાજન થયું એ બરાબર, એમાં આપણે સંપત છીએ, પણ થરાદમાં મૂક્યા એ આપણને અગવડતા છે. ગમે તે અમારો ધાનેરા તાલુકા બનાસકાંઠા પાલનપુર જોડે રાખે એ અમારી સરકાર સહની સબ વિનંતી. અને છેવાડાનું ગામ છે એટલે અમને બહુ દૂર પડે છે. જ્યાંથી અમારે થરાદ જવું હોય તો એકસો દસ કિલોમીટર પડે છે અને પાલનપુર જવું હોય તો સિત્તેરથી એંસી પડે. રાજસ્થાનથી બીજી ગાડી પણ ચાલે, એમાં અમે જઈ આવવાનું ગમે તે થાય. છોકરી મારી એકલી ભણતી હોય તો પણ અમારે કોઈ વાંધો નહીં. ત્યાં થરાદ તો જવું એટલે કોઈ અગવડતા છે પૂરી. એટલે સરકાર સહને વિનંતી કે અમારે ધાનેરા તાલુકા બનાસકાંઠામાં રાખે.
આ જે બનાસકાંઠામાં જે બી બે જિલ્લા બન્યા એમાં અમને કાંઈ વાંધો નથી, પણ અમારે આ બનાસકાંઠામાં રહે ધાનેરા તાલુકો, આ માટે અમે આ સબ કરી રહ્યા છીએ. તો આ સબ સરકાર સાંભળે અને વિનંતી છે, નહીં તો પછી અમે આંદોલન ઉપર ઉતરશું.
જે બનાસકાંઠાનું વિભાજન કર્યું હોય એ એમને એ જે કર્યું એ બરાબર છે, પણ ધાનેરા તાલુકાને થરાદમાં અમને ઠોકી દીધા એ સરકારી બરાબર કર્યું નથી. બરાબર, અમારે બનાસકાંઠા જૂનો નાતો હોય અને વર્ષોથી અમારા સગા સંબંધીઓ છોકરા ભણે હોસ્ટેલે કોલેજે બધા અમારે ત્યાં સવલત પડે. અને હવે પછી જો અમને જો બનાસકાંઠામાં નહીં મૂકવામાં આવે તો મને ઉગ્ર આંદોલન કરશું.